નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ TechSchool Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે સરકારે નવી SwaRail એપ્લિકેશનનો શુભારંભ કરી દીધો છે. હવે આમાં આ એપ્લિકેશનમાં તમને શું શું સુવિધા મળી શકે છે? તો આમાં તમને ટ્રેન લાઈવ ટ્રેકિંગથી લઈને ફૂડ ઓર્ડરિંગ અને ફરિયાદ નોંધાવી, આ દરેક વસ્તુ તમને એક જ એપમાં મળી જશે. એટલે કે તમારે આમ તો ફૂડ ઓર્ડર કરવા માટે એક અલગ એપ હતી, ટ્રેન લાઈવ ટ્રેકિંગ માટે પણ અલગ હતી, દરેક વસ્તુ માટે તમને એક અલગ અલગ એપ મળી રહી હતી. જેની જગ્યાએ હવે તમે એક જ એપ SwaRail એપ્લિકેશનને પોતાના પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરીને દરેક વસ્તુ એક જ એપ પર ઓપરેટ કરી શકશો. ભારતીય રેલવેએ એન્ડ્રોઇડ યુઝર્સ માટે આ પોતાની નવી એપ SwaRail SwaRail લોન્ચ કરી છે. આ એપ મુસાફરો માટે ticket booking, train status, food ordering અને અન્ય અનેક સેવાઓ એક જ પ્લેટફોર્મ પર ઉપલબ્ધ કરાવે છે. SwaRail app Centre for Railway Information System દ્વારા ડેવલપ કરવામાં આવી છે અને આથી મુસાફરો પોતાની મુસાફરી સંબંધિત કોઈ પણ પ્રશ્ન કે ફરિયાદ સરળતાથી દૂર કરાવી શકે છે. આ એપ્સ રેલવેની વિવિધ ડિજિટલ સેવાઓને એક સાથે લાવી રહી છે. અલગ અલગ એપ્સ ડાઉનલોડ કરવાની ઝંઝટમાંથી તમને હવે મુક્તિ મળી જશે. તેના કારણે જ આ એક સુપર એપ કહેવાય છે. SwaRail એપનો તમે ઉપયોગ કેવી રીતે કરી શકો છો? તો SwaRail એપ એન્ડ્રોઈડ માટે ગૂગલ પ્લે સ્ટોર ઉપર ઉપલબ્ધ છે અને અત્યાર સુધી એક લાખથી વધુ લોકોએ ડાઉનલોડ કરી છે. એપલ એપ સ્ટોરમાં આ એપ હજુ સુધી ઉપલબ્ધ થઈ નથી. ઉપયોગ કરવા માટે તમારે સૌથી પહેલા ગૂગલ પ્લે સ્ટોરમાં SwaRail શોધો અને પછી ત્યારબાદ તેને ઇન્સ્ટોલ કરો. IRCTC રેલ કનેક્ટ અથવા યુટીએસ યુઝરનેમ અને પાસવર્ડથી લોગિન કરો. નવા વપરાશકર્તાઓ માટે રજીસ્ટ્રેશન કરવું પડશે, જેમાં તમારે તમારો મોબાઈલ નંબર, ઈમેલ અને પાસવર્ડ દાખલ કરવું પડશે. એમ પિન સેટ કરો અથવા ફિંગરપ્રિન્ટ, ફેસ આઈડીથી લોગિન કરો. ગેસ્ટ લોગિન માટે ઓટીપીનો ઉપયોગ કરી શકાય. પ્રથમ લોગિન પર તમને આર વોલેટ બનાવશે, જે હાલના યુટીએસ આર વોલેટ સાથે લિંક થશે. હોમ પેજ પરથી ટિકિટ બુક કરો, રિઝર્વ કરો, અનરિઝર્વ કરો કે પ્લેટફોર્મ ટિકિટ, સ્ટેશન, તારીખ અને ક્લાસ પસંદ કરી શકો છો. અન્ય સુવિધાની વાત કરીએ તો તમે પીએનઆર સ્ટેટસ તપાસી શકો છો, ટ્રેન લાઈવ ટ્રેકિંગ પણ તપાસી શકો છો, ફૂડ ઓર્ડર કરી શકો છો. રેલવે સાથે સંબંધિત તમારે કોઈ ફરિયાદ નોંધાવી છે તો પણ તમે તમે આ એપમાં નોંધાવી શકો છો. રિફંડની વિનંતી પણ મળી રહી છે. કોચ પોઝિશન તપાસો. તમને દરેક વસ્તુ આ એક જ એપ ઉપર મળી શકશે. હવે નવા SwaRail એપના આવવાથી IRCTC એપનું મહત્વ ઘટતું નથી. મુખ્યત્વે ટિકિટ બુકિંગ અને પ્રવાસન સેવાઓ પર ધ્યાન આપે છે, જ્યારે SwaRail એક સર્વિસ પ્લેટફોર્મ છે જે તમને દરેક સેવા એક જ પ્લેટફોર્મ પર પૂરી પાડે છે. તો વાત કરીએ કે ભારતીય રેલવેની નવી SwaRail એપ એન્ડ્રોઈડ માટે લોન્ચ કરવામાં આવી છે. અત્યારે અમુક રીઝનના કારણે તમે ડાઉનલોડ કરી શકતા નથી, પરંતુ થોડા સમયમાં તે તમે ડાઉનલોડ પણ કરી શકશો અને તેમાં તમને ticket booking, train live tracking, food ordering અને ફરિયાદ નોંધાવી બધું જ એક જ એપમાં મળી શકશે. આને તમે ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી અને આ SwaRail એપની લાભ લઈ શકો છો અને તમે દરેક વસ્તુ ટ્રેનને રિલેટેડ એક જ એપમાં ઓપરેટ કરી શકો છો. તો મિત્રો, આજનો આ વીડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં વૉટ્સએપ, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટરની લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી તમે અમારી સાથે જોડાઈ શકો છો. તો મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.